હેલો એવરીવન, કેમ છો? ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ બધાને. Reena Rathva નવા વ્લોગમાં સ્વાગત છે in my YouTube channel. I hope બધા મજામાં હશો, મસ્ત હશે, સ્વસ્થ હશે. બધા ચાય પીને સરસ બેઠા છે. અમે બી અત્યારે વર્કઆઉટ કર્યું થોડું ઘણું અને બેઠા છે. હવે અમે જઈશું નાવા, પણ ત્રિષાની વેટ કરું છું. હજુ સુધી ત્રિષા ઉઠી નથી ને, એટલે હવે હું એને ઉઠાડીશ. આમ પકડવાનો મોબાઈલ કે આમ પકડવાનો? આમ પકડીશ તો મારું ડેકોરેશન દેખાશે કપડાં, इसीलिए मैं नहीं दिखा रही हूँ. તો દેખો દોસ્તો, ત્રિષા ઉઠતી નહીં ને એટલે હું બેઠી, હું થોડી એક્સરસાઇઝ કરું તો થોડું કેવું આખો દિવસ આમ મન ફ્રેશ સરસ રહે, નહીં તો આમ ડાર્કનેસ જેવું બધું, આમ થોડું માઇન્ડ સારું રહે. થોડું પ્રાણાયામ છે, યોગા. અય ત્રિશુ, ઊભી થા, તાર ટ્યુશન નહીં જવાનું? અને હું ત્રિષાને ક્યારની ઉઠાડું છું, કેમ કે એને ટ્યુશનનો 8 વાગ્યાનો ટાઈમ છે અને એ ઉઠતી નહીં. અને હું બસ વર્કઆઉટ કરીને થોડો સવારનો મોર્નિંગ શૂટ તો દેખું છું ઉઠે છે કે નહીં ઉઠતી. ત્રિશુ, ચાલ, હું કેમેરો લઈને આવી જાઉં છું. જો, આ છે, આ ઉઠે, આ ગોલો છે મારો, આ રહ્યો, આ છે ને, જો. ઓ ત્રિશુ, ઊભી થાય તો બેટા. ત્રિષા, એવું છે ભાઈ, છોકરા તો બહુ બૂમા પડાવે, મારે તો હજુ બહુ બૂમા પડાવે. એમ તો હજાર વખત કહીશ ને ત્યારે. હમણાં ક્યારની હું બોલાવું, 6:30 વાગ્યાની બોલાવું છું. ગરમ પાણી પી લીધું, બધું થઈ ગયું અને હવે નાઈ લઈએ થોડું. ચલો, ક્યાં કરતી. દેખો દોસ્તો, નાઈ લીધું, ધોઈ લીધું. હવે અમે જઈશું ચા પીવા અને ત્રિષા પણ ઉઠી ગઈ છે, એટલે હવે એને માથું ઓળીશ, હનુમાન ચાલીસા કરી. બસ, આ છે અમારું રૂટીનનું કામ. હા, ચાલ, ટ્યુશનમાં ચોપડા લઈ જવાના એટલા લઈ લે. બધા નથી લેવાના, હું નહીં મૂકવા આવું. હા, તઈ ચોથો માળ, મને થાકી જવાય છે. અલી, આટલું શરીર નહીં, તું છોડ ને બાપા. દોસ્તો, ટ્યુશનમાં ત્રિષા એટલું ફાસ્ટ ફાસ્ટ લઈને આવે ને બાપા. તો દોસ્તો, ત્રિશુ મેડમ આપણે જાય છે ટ્યુશન. એ અમારું રૂટીનનું કામ. રોડ ક્રોસ કરવાનો એટલે અમારે તો આવું જ પડે હે ને. હવે જશે એ ચોથામાં પછી. મારા ચપ્પલ જ તું બહુ તકલીફમાં મને મૂકી દીધી. ચપ્પલ નથી, ચપ્પલ છે પણ તું આવી આ ગંદા પગ થાય, ખબર તને? ચાલ, હા.
જા જલ્દી. કેમ છો? દેખો દોસ્તો, અમે ના ચા નાસ્તો કરીને આવી ગયા અને હવે શું કરીશું? હવે અમારું કામ હોય છે. શું કામ હોય છે એ તો તમને નહીં બતાવતી, કેમ કે મારા આગળ બધું પડ્યું હોય છે. શું એટલે હું નહીં બતાવતી. અને અત્યારે હું થોડી વાર, કેવું છે, કપડાં ધોવાના છે, કપડાં ધોઈશ, કેમ કે ત્રિષા ટ્યુશન ગઈ. મારો અવાજ થોડો ધીમો આવતો હશે, કેમ કે આંખ છે ને મને બહુ દુખે છે, ખબર નહીં કેમ, શેના કારણથી દુખે નહીં ખબર, પણ બહુ જ દુખે. એટલું દુખે છે ને, બહુ જ. આજે અમે શું ખાધું ખબર છે તમને? સ્પ્રાઉટ, મૂંગ. એ બધું નીચે જમીને આવો ને એટલે કેવું છે, ત્યાં બધા બેઠા હોય ને એટલે આવું બધું વાતચીત ના કરે. આજે મારે જવાનું છે, અમારું કામ છે થોડું બહુ ઇમરજન્સી, પણ એ પણ નહીં કહેવાય, એ સસ્પેન્સ બાદ મેં. તો ચાલો, પછી હું જઈશ ત્રિષાને લેવા અને પછી સ્કૂલ જશે. પછી એક અમારે ઇમરજન્સીનું કામ છે, તો એ ભાઈ આવે છે, વાતચીત થોડી કરવાની છે. એ મારી થોડી પર્સનલ છે, એટલે એ અત્યારે નહીં, એ પછી બધું જણાવીશ. અત્યારે તો નહીં, અત્યારે બિલકુલ નહીં. દોસ્તો, આજે મારે બહુ ઇમરજન્સીનું કામ પણ છે, ઘરે જવાનું છે અને એ કામ છે અને ત્રિષા સ્કૂલ, એટલે બધું જ કામ. હવે હું ક્યાં જઉં અને કયું છોડું એવું છે, કેમ કે ત્રિષાને મૂકીને જાઉં તો પાછું મારે વળવું પડશે ટાઈમે. અને કદાચ અત્યારે વરસાદનો સમય એટલે કેવું છે, જલ્દી તો કોઈ દિવસ ના આવે. ટાઈમ આપણે આવવા જઈએ પણ ના આવે, કેમ કે પોતાનું આમ કેવું ગાડી હોય તો ફટાફટ આવી જાય, પણ એવું તો છે નહીં. હવે ત્રિષાનો ટાઈમ થશે અને અત્યારે સ્કૂલમાં રિસેસ પડી ને એટલે હવે એ પણ આવશે. કેટલા વાગે? હા, 10 વાગે ટ્યુશનથી આવશે. 10 પછી પાછી જશે 10:30, એટલે આખો દિવસ. પછી પાછી સાંજે જશે ટ્યુશન. કેમ કે અહીંયા મારું માથું બહુ મને હેરાન કરે છે. આજે થોડો તાપ કાઢ્યો, આજે રોજ વરસાદ સવાર સવારમાં મસ્ત લાગે આજે.
ચલો, તારે જઈએ. કામ પેન છેલ્લી. દેખો, ત્રિષાનો આવવાનો ટાઈમ છે, બધા કરતા છેલ્લો. ઊભી રહે, રૂકો, રૂકો.
ગાય બંધ છે.
હા.
ગાડી બને છે.
હે?
ખિસ્સું બનાવતો હમણાં.
ચલ ભાઈ, ત્રિશુ અમારે ટ્યુશનથી છૂટે ને બધા કરતા પહેલી જાય ને બધા કરતા છેલ્લી આવે.
આ સ્કૂલનું લેસન થઈ ગયું.
એવું? ક્યાં કર્યું તો? સ્કૂલમાં કર્યું?
ટ્યુશનમાં.
એવું?
ફટાફટ લખાઈ ગયું.
એવું થઈ ગયું હે ને? એમ, હે?
ટ્યુશનનું કરવાનું છે.
શું કરે?
ટ્યુશનનું કરવાનું છે.
એવું? પપૈયું છે, ચાલ. દેખો દોસ્તો, ત્રિશુ ટ્યુશનમાંથી આવીને એટલે હવે કેવું છે, નાસ્તો અને ચા કરાવીશ.
કરીને જ જવું.
કેમ કે સવારમાં જાય ને 8 વાગે, એને બહુ મારે કહેવું પડે તારે ખાય છે. છોકરાનું કામ કેવું હોય, કપડાનો ભંડારો દેખાય, કપડાનો ભંડારો. ચલો, અમે નાસ્તો કરી લઈએ. લાય તો ચપ્પુ. ચપ્પુ લાવતા લાવતા તો બધું કેરી, પપૈયું કેટલું ખાઈશ લી? શું શું ખાવાનું? લે.
પેટ ભરવું પડે ને. તો ભૂખ નહીં લાગે?
ઠંડુ હતું, અત્યારે નહીં ખાવાનું. ચમચી લઈને બેસ.
નહીં ઠંડુ.
આટલું બધું ઠંડુ નહીં ખાવાનું. દાડમ ખાઈ લે, આ ના ખાઈશ, બહુ ઠંડુ છે. દાડમ લાય તો આખો.
મને કશું નહીં ઠંડુ ખાવું.
હા?
ઠંડુ કશું ખાવું છું.
તું પેલી ઊભી રે, આ પેલી ખાતી તો થા. વૈડા છે આજે અમારે, મગ ને વૈડા. જોયું, આ બગડેલું આવેલું.
કોઈ?
પેલા એ થેલી લાવતો, થેલી, પેલી થેલી લાવતો. એટલે મેં એ કાકાને ત્યાંથી નહીં લાવતી, અમે એક લાવે પણ આ કાકો તો બહુ જુઠ્ઠો છે.
કઈ કાકા?
એ જે લાવ્યા ને એનું, એટલે જ એના ત્યાંથી વેચાતું નહીં લાવે, જુઠ્ઠું બહુ બોલે. કેટલું બગડેલું નીકળ્યું. એટલે જ મેં ત્યાંથી લાવતી જ નહીં, એ બરોબર જ કરું.
ક્યાંથી લાવી તું? બીજાપુર? બીજાપુર?
એ તો હમણાં કાઢી દે. એકે વાર સારું નહીં નીકળતું, આખું સડેલું નીકળ્યું.
બીજાપુર?
નહીં, બીજું નહીં, હમણાં ધોઈ નાખીશ, ઊભી રહે ને.
એ દુકાનવાળો પણ બહુ જૂઠ્ઠો છે.
કઈ દુકાન આપણે પીએ તે ને?
હમ.
હા. હું ચા પીવા. ગરમ છે ને આમાં?
પણ ચા પીવાની કે શું કરવાનું છે?
ચા ને દૂધ.
દૂધ નથી લાવી. ત્રિષા, તને મેં પહેલા જ મેં કીધું તું કે વ્યવસ્થિત બેસી જા, શાંતિથી બેસ. અહીંયા બેસ ને, ક્યાં બેસે છે આ બાજુ?
ભૂખ તો લાગે ને.
હે ને, આજે તને ભૂખ લાગશે, આજે એને ભૂખ લાગશે. કેમ લાગશે એ બી તમને કહું, ફ્રૂટ છે એટલે લાગશે એને ભૂખ, બાકી રોજ નહીં ખાય.
મને ફ્રૂટ ખાવા ચપ્પલ.
ઊભી રહે, કેમ કે રોજે ખાધા વગર જાય છે. પેલા વૈડા પણ ખાતી જા. એવું છે એનું કામ. કોઈ દિવસ ખાતી ખાઈને નહીં જતી, એવું ભૂખીને ભૂખી જાય છે. અને આજે કે છે મેં ભૂખ ખાઈને જવું પડે ને એમ. પછી મેં શું કરું બોલો. હેલો, કેમ છો બધા? જય સ્વામિનારાયણ. દેખો દોસ્તો, સાંજ થઈ ગઈ અને કેટલા વાગ્યા છે? 7 વાગ્યા છે. અને અત્યારે અમારે જમવાનું બાકી છે, પણ જમવા તો આજે કેવું છે, બાળકને શું છે, રોટલી છે. હવે બહારનું ખાવાની ઈચ્છા હતી પણ હું નહીં જતી, કેમ કે મારે બહુ તકલીફ વાળું કામ છે. અને આજે ખબર નહીં મને માથું બહુ દુખે છે, તબિયત નહીં સારી મારી, 2-3 દિવસથી ખબર નહીં બહુ માથું દુખે છે, બહુ જ. ફ્રેશ થઈ જાઉં અને નાહી લઉં હવે, પછી જમી લઈશ. પીઝા બનાવું છે પણ હવે પછી જોઉં છું.
સવારનું માથું પણ નથી વળ્યું. ખબર નહીં, આજે માથું બહુ દુખે છે. હસ, નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ, હવે કંઈ સારું લાગ્યું. તો બી આ તો ખબર નહીં, આજે બહુ જ થાક લાગ્યો છે, કેમ કે બપોરે આરામ ના મળ્યો ને એટલે. તો બી નાહીને ફ્રેશ થઈ ગયા, હવે જમીશું, ત્રિષા આવશે એટલે. હેલો, કેમ છો? દેખો દોસ્તો, ત્રિશુ ને હું જમી કરીને હવે સુવા પડી ગયા, મા દીકરીઓ. અને ત્રિશુ આજે હોમવર્ક કરવા કરી નાખ્યું? તારું હોમવર્ક થઈ ગયું? તો પછી કેમ?
સ્કૂલમાં જઈ છે ને એટલે પછી લખીશ.
હા?
સ્કૂલમાં રજા છે.
એવું? ગુરુ પૂર્ણિમાની રજા આપે ખરા?
હા.
દેખો દોસ્તો, એને કેવું છે, કાલે રજા છે ને એટલે.
મને પાસ કરો છે. પદહ કરે છે.
એવું? એટલે તારે ઉપવાસ કરવો છે? એ તો પણ બેટા ગૌરી વ્રત કરે.
ગૌરી વ્રત નહીં કરતા.
જયા પાર્વતીનું.
ખાલી ઉપવાસ જ કરે.
પણ આપણે તો દેખ, હોસ્ટેલમાં કેવું છે, બધું લેવા જવાનું આમ.
છે ને કેળા.
કેળાથી એકલું તારે ચાલી જશે?
હા, તો કેળા ચાલે ને.
છોકરુને તો કેવું છે, બધું એ કઈ કરે.
પછી ખાવાની પડે.
હે ને?
હા.
મહેંદી બેંદી આજે એમને સ્કૂલમાં શું હતું? કોમ્પિટિશન હતા?
હા.
એટલે મહેંદી પાડી દીધી. બસ હવે.
અરે.
અરે પણ દૂરથી દેખાડાય, કેમેરો આખો આડો કરીને નહીં દેખાડાય.
એમ એમ.
પણ અહીંથી દેખાય જ ખરું. પછી આમાં શું બતાવવાનું હોય?
દેખાય, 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 દેખાય. એ એ એ.
ચલો દોસ્તો,
પકડતા.
અમારા વિડીયોને અહીંયા જ એન્ડ કરી દઈએ અને Reena Rathva વિડીયો
થોડુંક થોડુંક બાકી છે અહીંયા, અહીંયા, અહીંયા.
સારો લાગે તો લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. બધા સપોર્ટ કરો. અરે આમ રે ને ત્રિશુ.
બાય બાય કરી લી. ટાટા, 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 ટાટા. શિવુ.
અને ફૂલ સપોર્ટ કરજો.
શિવુ, સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો મારી
સપોર્ટ કરજો, કરજો, સપોર્ટ કરજો.
બધાને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. લાઈક કરો, શેર કરો,
સબસ્ક્રાઈબ કરો, લાઈક, શેર અને
સબસ્ક્રાઈબ. Bye bye.
Bye bye.